હું પટેલ જયેશભાઈ રામાભાઈ, ખેડૂત એગ્રોવતી. આજે આપણે જયપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને પોતાના ખેતરમાં ભારત કૃષિ કેર કંપનીની ત્રણ પ્રોડક્ટો, એમાં શ્રીફોસ જે ડીએપીની અવેજમાં વપરાય છે, બીજા નંબરમાં નરીશ નેચરલી કે જે ટોટલી માઇક્રોન્યુટન બેઝ પ્રોડક્ટ છે વિથ માઇકોરાઇઝા, અને ત્રીજા નંબરમાં છે કાઇકેન જે પોટાશ એમઓપીની જગ્યાએ વપરાય છે, બરોબર.
ફોટા.
એ પ્યોર નેચરલ ફોર્મમાં કુદરતી સ્ત્રોત તરીકે છે ઓર્ગેનિક બેઝમાં. એ આપણા ભાઈ જયપુરમાં વાપર્યું હતું અશ્વિનભાઈ ભીખાભાઈને, જે સાત વીઘોમાં એમને ગઈ સાલ ટ્રાયલ કરેલો હતો એમને ને એમને પછી આ સાલ ટોટલી સાત વીઘા બટાકોમાં સંતાના કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળા બટાકોમાં એ વાપરેલું છે. તો એમના મોઢા જ એમનો રિવ્યૂ સાંભળીએ. તમારું આખું નામ?
પટેલ અશ્વિનકુમાર ભીખાભાઈ, જય ગામ જયપુર.
હમ ગામ જયપુર. હવે ટોટલ વાવેતર કેટલું આપણું બટાકાનું?
સાત વીઘા.
ટોટલ સાત વીઘા. એમાં આ વેરાયટી કઈ?
બ સંતાણા.
સંતાના હિલ આવે છે આપણે લાંબુ બટાકું એ રહ્યું કોન્ટ્રાક્ટ ફાર્મિંગમાં, બરોબર.
એ લબુ આવે છે. હમ કોટ.
હવે પાયામાં બધું ટોટલ ફુવારા, બધા ફુવારા જ.
બધા ફુવારા. હમ.
હવે પાયામાં આપણે શ્રીફોસ પર વીઘા કેટલું વાપર્યું?
વીઘા બેઠેલી.
વીઘા શ્રીફોસ બે થેલી, એક કાઇકેન એક નરીશ નેચરલી.
હમ. હા
હમ બરોબર. હવે બીજા પ્લોટ જોયા આપણે કે આ બાજુમાં જ ખેતર છે, એમના ખેતરમાં ને આપણા ખેતરમાં ઘણો ડિફરન્ટ લાગે છે અત્યારે હાલ જોવાથી તો.
હા, ઘણો લાગે.
એમનું ફીકું પડી ગયેલું છે, પલું હજી નાનું નાનું જ છે, બરોબર.
હમ. હમ.
વાવેતર તારીખમાં કોઈ લોબો ડિફરન્ટ નહીં.
હમ. ના, એક એક જ ધાર હંગાથી.
હં વાવેતર હંગાતીનું જ છે.
હંગાથી એક જ ધાર.
એમના કરતો જે ગ્રોથ ખરો ને બટાકાનો, પોદાની સાઇઝ ગણો.
હમ. હા, પોતાની સાઈઝ ઉપર છે.
હમ આ જુઓ છોડમાં પોદોની જે સાઇઝ બાઇઝ ગ્રીનરી બધું સારું છે આનું.
હમ. હા. હમ.
હમ બટાકામાં બેઠકમાં એ સારી એવી સાઇઝમાં ને બેઠકમાં એ સારું છે અને કોઈ રોગ નહીં હાલ.
હમ.
અને ઉપર સ્પ્રે હજી એકેય લીધેલો નથી.
હમ.
હમ હા, ફંગીસાઇડના સ્પ્રેને બધા જે હવે આવશે.
અને જે પેલું કા હમ.
હમ અને વાવેતર કર્યા પછી વરસાદ પડી ગયેલો છે તો એ સો એ સો ટકા જર્મિનેશન બટાકાનું થઈ ગયેલું છે.
હમ. તો થઈ ગયું.
એક કટકો એ વાવેતરમાં એક કટકો એ ઉગ્યા વગર રહ્યો નહીં જમીનની અંદર, વાયા પછી વરસાદ આવ્યો છતોય.
નહીં. હમ. પછી રાઈઝોમાં જે હશે એનાથી જમીન આખી ભરભરી લેશે.
હમ અને જમીન અશ્વિનભાઈનું કહેવું એવું થાય છે કે જે મેં બીજા ખેતરોમાં વાવેતર કરેલું, આ બાજુમાં ખેતર જોઈએ ને તો એ જમીનમાં ને મારી જમીનમાં કે જે સુંદરની પ્રોડક્ટ જે વાપરી શ્રીફોસ કાઇકેન નરીશ નેચરલી, એના પછી જમીન આખી ખરી આમ પૂછી પૂછી લાગે છે.
કોઈ. હા. હમ. હમ. હા, નરેશ નેચરલ. હમ.
હમ
જમીન બચાવો, જીવન બચાવો.
જમીન બચાવો, જીવન બચાવો. Thank you.
સરસ.